તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે હાલ રાજ્યસભા અને લોકસભામાં સંસદનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, ત્યારે લોકસભામાં હાલ ઓપરેશન સિંદૂર ઉપર ચર્ચાઓ પણ થઈ રહી છે. મિત્રો, સોમવારથી શરૂ થયેલી ચર્ચા દરમિયાન સરકાર અને વિપક્ષ વચ્ચે ઉગ્ર ચર્ચા જોવા મળી હતી. આ ચર્ચા આજે પણ ચાલુ રહેશે. અન્ય સાંસદોના પ્રસ્તાવો પછી આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બપોરે 12 વાગ્યાથી લઈને 1 વાગ્યા દરમિયાન લોકસભાને સંબોધિત કરવાના છે અને આ દરમિયાન તેઓ વિપક્ષને યોગ્ય જવાબ આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાંજે સમાપન ભાષણ પણ આપશે. આજથી રાજ્યસભામાં પહલગામ હુમલા અને ઓપરેશન સિંદૂર ઉપર ચર્ચા શરૂ થશે. રાજ્યસભામાં ઓપરેશન સિંદૂર ઉપર ચર્ચા માટે ફાળવવામાં આવેલા કુલ 16 કલાકમાંથી કોંગ્રેસને લગભગ 2 કલાક ફાળવવામાં આવ્યા છે. જે દરમિયાન રાજ્યસભાના વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે ગૃહમાં ચર્ચા શરૂ કરશે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકવાના વારંવારના દાવાઓ ઉપર વિપક્ષ રાજ્યસભામાં પણ સરકારને ઘેરી શકે છે. ટ્રમ્પે જાહેર મંચ પરથી ઘણી વખત દાવો કર્યો છે કે તેમણે વેપાર બંધ કરવાની ધમકી આપીને ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ બંધ કર્યું હતું. જોકે તેમના દાવાને ભારત સરકારે પહેલેથી જ ફગાવી દીધો છે, પરંતુ લોકસભામાં ચર્ચા દરમિયાન વિપક્ષે તેને મુદ્દો બનાવી દીધો છે. મિત્રો, રાહુલ ગાંધી સહિત સમગ્ર વિપક્ષની વિદેશ નીતિ ઉપર મિત્રો, રાહુલ ગાંધી સહિત સમગ્ર વિપક્ષ વિદેશ નીતિ ઉપર સરકાર ઉપર સતત હુમલો કરી રહ્યા છે. રાહુલ અને વિપક્ષી નેતાઓ દાવો કરી રહ્યા છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાન સામેના યુદ્ધમાં ભારતને અન્ય કોઈ દેશનો ટેકો મળ્યો નથી. આ ઉપરાંત વિપક્ષ પહેલગામ આતંકવાદી હુમલામાં સુરક્ષામાં ખામીનો મુદ્દો ઉઠાવીને સરકારને ઘેરી રહ્યો છે. ગઈકાલે લોકસભામાં શું શું થયું તેના ઉપર એક નજર કરીએ તો લોકસભામાં ચર્ચા સંરક્ષણ રાજનાથસિંહ. મિત્રો, ગઈકાલે લોકસભામાં શું શું થયું તેના ઉપર એક નજર કરીએ તો લોકસભામાં ચર્ચા સંરક્ષણ પ્રધાન મિત્રો, ગઈકાલે લોકસભામાં શું શું થયું તેના ઉપર એક નજર કરીએ તો લોકસભામાં ચર્ચા સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ દ્વારા શરૂ કરવામાં આવી. તેમણે કહ્યું કે હવે ભારત આતંકવાદી હુમલાઓ ઉપર પાકિસ્તાનને ડોઝિયર મોકલતું નથી, પરંતુ કાર્યવાહી કરે છે. ભારતે દાવો કર્યો હતો કે 22 મિનિટના લશ્કરી કાર્યવાહીમાં 100 આતંકવાદીઓને મારી નાખવામાં આવ્યા હતા. ગૌરવ ગોગોઈએ વિપક્ષ તરફથી ચર્ચા શરૂ કરી હતી. ગોગોઈએ સંરક્ષણ પ્રધાન ઉપર ટ્વીટ કરીને જવાબો આપવાનો અને તથ્યોથી દૂર રહેવાનો આરોપ લગાવ્યો હતો. ગોગોઈએ રાષ્ટ્રપતિ ટ્રમ્પના યુદ્ધ વિરામના દાવાઓ, પહલગામની બેસનની ખીણમાં આતંકવાદીઓ પહોંચવા, સુરક્ષા વ્યવસ્થાનો અભાવ, સુરક્ષામાં ખામીઓ સહિત અનેક પ્રશ્નો ઉઠાવ્યા હતા. ટીએમસીના કલ્યાણ બેનર્જીએ વડાપ્રધાનના ઘટતા કદ ઉપર કટાક્ષ કર્યો હતો. ભાજપના અનુરાગ ઠાકુરે વિપક્ષી નેતા રાહુલ ગાંધી ઉપર નિશાન સાધ્યું હતું. તો વિદેશ મંત્રી એસ જયશંકરે સોમવારના રોજ ઓપરેશન સિંદૂરના યુદ્ધ વિરામનો સ્પષ્ટ સંદેશો આપ્યો હતો. તેમણે 22 એપ્રિલથી લઈને 17 જૂન સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ટ્રમ્પ વચ્ચે કોઈ સીધી વાતચીત ન થઈ હોવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. એસ જયશંકરે પરોક્ષ રીતે કહેવાનો પ્રયાસ કર્યો કે પાકિસ્તાન હારી રહ્યો છે. તેમણે યુદ્ધ વિરામની ઓફર કરી અને ભારતે તેનો સ્વીકાર કર્યો હતો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સ્પષ્ટપણે કહ્યું કે પાકિસ્તાનના ડીજીએમઓની કાર્યવાહી રોકવાની વિનંતી ઉપર ભારતે યુદ્ધ વિરામનો સ્વીકાર કર્યો હતો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત બાદ કેજરીવાલ ફૂલ ફોર્મમાં છે. મિત્રો, અત્યારથી ગુજરાત વિધાનસભા 2027ની તૈયારી પણ શરૂ કરી દીધી છે. ત્યારે કેજરીવાલ 23 અને 24 જુલાઈએ ગુજરાતમાં હતા. આ બંને મહત્વના દિવસોમાં આમ આદમી પાર્ટીના ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી ક્યાંય દેખાયા જ નથી. એટલું જ નહીં, સ્ટેજ પર જે પોસ્ટરો હતા તેમાં પણ વાઘાણીનો ફોટો દેખાયો નથી. તાજેતરમાં કેજરીવાલ અમદાવાદ આવેલા ત્યારે પણ વાઘાણીનો ફોટો દેખાયો નહોતો. એના પરથી એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી પણ કંઈક નવી જૂની કરવાના એંધાણમાં છે. વાઘાણી ઘણા સમયથી નારાજ ચાલી રહ્યા છે તેવું સૂત્રો દ્વારા માહિતી મળી છે. મિત્રો, ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં આપના 5 ધારાસભ્યો જીતેલા, તેમાંથી એક બોટાદના ઉમેશ મકવાણાએ પાર્ટીને સસ્પેન્ડ કરી દીધા છે. ચૈતર વસાવા હજુ જેલમાં છે અને જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા હજુ પણ આપમાં જોડાયેલા છે.